તો ભાઈ નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે ખૂબ જ દુઃખના એટલે કે મિત્રો મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું જે પ્લેન ક્રેશમાં મિત્રો મોતના જે સમાચાર સામે આવ્યા હતા, જેના કારણે મિત્રો અત્યારે 2 દિવસથી તેમનો ડીએનએ મેચ કરવાના જે પ્રયત્ન છે તે કરવામાં આવી રહ્યા છે. કારણ કે મિત્રો અત્યારે તમને બધાને ખબર છે કે અમદાવાદમાં જે એરોપ્લેન ક્રેશની જે ઘટના સામે આવી હતી, જેમાં મિત્રો તમામ લોકોના મિત્રો આ ઘટનાની અંદર તમામ લોકોના શરીર બળીને રાખ થઈ ગયા હતા, જેના કારણે મિત્રો શરીર પહેચાનવું પણ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે. અને અત્યારે મિત્રો છેલ્લા 2 દિવસથી વિજયભાઈ રૂપાણીના ડીએનએ મેચ કરવાનો પ્રયત્ન છે તે કરવામાં આવી રહ્યો છે. અને વિજયભાઈ રૂપાણીના પત્ની મિત્રો અંજલિ રૂપાણી લંડનથી ગઈકાલે સવારે મિત્રો અમદાવાદ પાછા આવ્યા હતા. પૂર્વ મુખ્યમંત્રી રૂપાણીના અંતિમ દર્શન કાર્યક્રમનું મિત્રો આયોજન રાજકોટ રેસકોર્સ ખાતે કરવામાં આવશે. હાલ મિત્રો ખુરશીઓ અને જર્મન ડોમ ઊભા કરી અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવશે. વિજયભાઈ રૂપાણીના પાર્થિવ શરીરને મિત્રો રાજકોટ તેમના નિવાસસ્થાને લાવવામાં આવશે અને ત્યારબાદ રાજકોટમાં મિત્રો તેમનો અંતિમ સંસ્કાર કરવામાં આવશે. અને ત્યારબાદ મિત્રો સૌરાષ્ટ્રભરમાં પ્રખ્યાત અને અજાણ્યા લોકો મિત્રો નિર્મલા રોડ ઉપર પ્રકાશ સોસાયટી ખાતે મિત્રો તેમના પાર્થિવ શરીરને શ્રદ્ધાંજલિ આપવા માટે મિત્રો તમામ લોકો ભેગા થવાના છે. તો તમે પણ મિત્રો પોતાની 2 મિનિટ કાઢી અને વિજયભાઈ રૂપાણીની આત્માને શાંતિ મળે અને પ્લેનમાં મિત્રો જે પણ લોકો સવાર હતા તેમના પણ અત્યારે જે નિધનના સમાચાર આવ્યા છે, તો આ તમામ લોકોની આત્માને મિત્રો શાંતિ મળે એવી મિત્રો ભગવાન પાસે પ્રાર્થના કરજો. તો આજના વિડીયોમાં આપણે આટલું જ રાખીએ છીએ. વિડીયો તમને ગમ્યો તો તમારા અન્ય મિત્રો સાથે શેર કરી નાખજો. તો મળીએ નવા વિડીયો.